બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ એકમાંથી ચોવીસમો પ્રસંગ છે, પાંચાભાઇ ની વૈષ્ણવોને શીખ. આપણા ઠાકોરજી એક પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે. તે સર્વ પૂરણથી પૂરણ પૂર્ણાનંદ છે. તે રસાત્મક સ્વરૂપ છે. તેનું કારણ કયું જાય નહીં. તે વલ્લભકુળમાં પ્રાગટ લઈને સર્વલીલા પ્રગટ કરી છે. તે પુષ્ટિ પુરુષોત્તમે ત્રણ સ્વરૂપ ધારણ કીધા છે. બધી લીલા એક સરખી છે. ગોપાલજી ગો ગોપેન્દ્રજી તે રસાત્મિક પુરુષોત્તમનું સ્વરૂપ છે અને ગોપેન્દ્ર સુતા યમુનાજી તે ગોપેન્દ્રજીનું કારણ સ્વરૂપ ભાવાત્મક છે. તે ગોપેન્દ્રજીએ વૈષ્ણવી યોગમાયાને પોતાની ઈચ્છાશક્તિ રૂપે પ્રગટ કરીને પોતાના આનંદ સ્વરૂપનો આવિર્ભાવ મૂક્યો છે. તેથી તેમાં પુરુષોત્તમ પ્રગટપણે આવ્યું અને જમનેશ એમ કહેવાણા. તે શ્રી ગોપેન્દ્રજીનું કારણ સ્વરૂપ થયું. માટે ત્રણ સ્વરૂપની લીલા એક જ છે. તે રસાત્મિક પૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમની જાણજો, તેમાં કોઈ સંશય નથી. તે કૃષ્ણ ભટ્ટે આખ્યાનમાં કીધું છે. તેવા ભગવતીના વચનનો વિશ્વાસ રાખશો તો સ્વરૂપ ઠેરાવ આવે. અને બનવારીએ ઈ સ્વરૂપની ભાવનાનું વર્ણન કીધું. જે ગોપેન્દ્ર સુતા તે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીનું કારણ સ્વરૂપ છે. માટે વૈષ્ણવો એ ત્રણ સ્વરૂપથી કંઈ અટકું નથી. આમ વૈષ્ણવને પોતાના ઠાકોરજીની અને આપણા માર્ગની, ઠાકોરજીના ઘરની ઘણી ઘણી શીખ આપે અને વૈષ્ણવને પોરહ વધારે અને કહે, આપણા ઠાકોરજીના ઘરથી અળગા ન થાશો અને થાશો તો પછી તમારામાં કાંઈ નહીં રહે, તે નિશ્ચય જાણજો. આ તો પતિવ્રતાની ટેકનો માર્ગ છે. કોઈના ભરમાવ્યા ભરમાશોમાં અને ભરમમાં પડ્યા તો ભવસાગરમાં ડૂબ્યા જાણજો. માટે વૈષ્ણવે કોઈના ભરમમાં પડવું નહીં. આ તો એક સુરતાનો અને એક દ્રઢ આશરાનો માર્ગ છે. જે ન દ્રઢ આશરો નથી તેનો દિન દિનમાન પાશરો નથી એમ જાણજો. અને વૈષ્ણવ ઉપર વાલપ ઘણી રાખે, મીઠા વચન કહે, વાણીમાંથી તો અમૃત ઝરે, કટુ વચન તો ક્યારેય બોલે નહીં. અને વૈષ્ણવ વિદાય થાય ત્યારે કહે, વાલપ હરદામાં વસે તય ઠાકોરજી ઠેરાય. વાલાના વાલા ઉપર વાલપ હોય તો વાલો છેટો જાય નહીં. માટે વૈષ્ણવો કારણ સર્વે મનનું છે. જો મન વૈષ્ણવ ઉપર કે પોતાના સંપ્રદાય ઉપર માઠું થાય તો કારણ જાય. માટે વૈષ્ણવે વૈષ્ણવ ઉપર તો ઘણી ઘણી વાલપ રાખવી. વૈષ્ણવને ભીડમાં લઈએ તો ભક્તિ ધર્મ વધે, તુચ્છાકારથી ભક્તિ ધર્મ ન વધે. એકબીજાના સંગથી વૈષ્ણવતાના ગુણ આવે. એ આ માર્ગમાં તો મુખ્ય કીધું છે, તેના ઉપર ધ્યાન દેજો અને રહેજો તો ઠાકોરજીને વાલા થાશો.
વૈષ્ણવના ગુણ. વૈષ્ણવના વર્તમાનની ઘણી સુદૃઢ શીખ આપે. વૈષ્ણવતાના ઘણાય ગુણ કહે. વૈષ્ણવે વૈષ્ણવ ઉપર કદાપી ક્રોધ ન કરવો. ક્રોધ તો ચાંડાલનું રૂપ છે. તે દેહમાં આવે તો દેહ છોવાય. તવારે જળના ત્રણ કોગળા કરીને ચરણામૃત લેવું. ક્રોધના આવેશમાં દેહ છૂટે તો હીન યોનિમાં જન્મ થાય, ચાંડાલપણું આવે. માટે વૈષ્ણવે ક્રોધને વશ ન થાવું, લોભને વશ ન થાવું. લોભ તો ધુતારો છે, તે આપણને ઠગી જાય. લોભને લાલચ તો મેલા ગુણ છે, તેનાથી છેટા રહેવું. કોઈના છલ છિદ્ર ન જોવા. કપટપણું વૈષ્ણવથી અને ઠાકોરજીથી ન રાખવું. રાખે તો પાખંડી થાય, દુર્બુદ્ધ ઉપજે. અહંકારનો અંચળો છેટો રાખીએ તો દાસભાવ આવે. વૈષ્ણવે દાસાનું દાસ ભાવ મોટાથી રાખવો, જેથી આપણું બગડે નહીં. અહમ અને મમ ઠાકરજીએ છોડાવ્યું છે, તેનાથી છેટા રહેવું. અહમ આંધળો છે, તે કાંઈ સૂઝવા દે નહીં. મમ તો મૂંગો છે, તે કાંઈ મૂકવા દે નહીં. માટે આંધળા મૂંગાનો સંગ ન કરીએ. વૈષ્ણવે વાણી શુદ્ધ, વિમલ ને મીઠી ઓચરવી. કોઈથી કટુ વચન ન બોલીએ. વૈષ્ણવના હરદામાં તો ઠાકોરજી બિરાજે છે, તે સાંભળીને દુભાય. તે કારણે વૈષ્ણવી વાણીનો વ્યવહાર રાખવો. વેખરી વાણી સદા ન બોલવી. વેખરી વાણી તો વાંજણી છે, તેનાથી કંઈ પ્રાપ્ત થાય નહીં. વૈષ્ણવી વાણી તો પદમણી છે, તેને પામે તો ઘણાય સુખ થાય, આનંદ ઉપજે. લોભ લાલચના પ્રસંગને વશ થઈ ઠાકોરજીનો આશરો ન છોડવો, અને છોડે તો ઠાકોરજી પછી ન છુવે. માટે લોભ લાલચને વશ ન થાઈએ, તે બધા દુર્ગુણથી છેટા રહીએ તો સદગુણ કોળે. તોય વૈષ્ણવતા ઘણી વાધે અને ઠાકોરજી દીઠામાં આવે. ઠાકોરજી ઉપર વાલપ આવે તવારે જાણવું કે ભગવદીની કૃપા થઈ છે, અને ભગવદી ઉપર ભર ઉપજે વાલપ આવે તવારે જાણવું કે ઠાકોરજીની કૃપા થઈ છે. એવું અરસપરસનું કારણ ઠાકોરજીનું અને ઠાકોરજી અને ભગવદીનું આ માર્ગમાં છે. તો વૈષ્ણવો દીઠા માર્ગે રહીએ, અદીઠા માર્ગે ન ચાલીએ. માટે વૈષ્ણવો મોટા ધર્મનું મૂળ એક દ્રઢ આશરો અને દીનતા મુખ્ય છે. આવા ગુણ વૈષ્ણવમાં હોય તો ઠાકોરજી હરદામાં ઠેરાય અને વૈષ્ણવતા વાધે. ઠાકરજી ગુણના ભોગતા છે. દુર્ગુણ નરકની ખાણમાં પડ્યા બરાબર છે. માટે દુર્ગુણને દેહમાંથી દૂર કરીએ તો વૈષ્ણવપણું કહેવાય. પાંચાભાઈ વૈષ્ણવથી વાણીમાં અને વર્તનમાં ઘણી સુવાળપ રાખે. નાનાને પણ માનથી કહે, ગગા આમ હોય. મોટાથી વૈષ્ણવરાજ કહીને માન આપે. સમાનથી મિત્રભાવ રાખીને મીઠા વચનથી વાત પ્રસંગ કરે. સ્વભાવમાં દીનતા ઘણી, મન મોટું ઉદાર, ચરિત્ર ચોખ્ખું, આચાર વિચારના પાકા, વચનના પાકા, મિથ્યા ભાષણથી મિથ્યા ભાષણ મુખથી કદાપી ન કરે અને અષ્ટપ્રહર ભગવત સેવા સમરણમાં રહે. વૈષ્ણવના સંગમાં ભગવત ગુષ્ટ સદાય કરે અને વૈષ્ણવને કહે, આપણા માર્ગમાં સાચા થઈને રહેજો. માન, બડાઈ, પ્રતિષ્ઠા, ઈર્ષ્યા અને દ્વેષ તે પાખંડીપણામાં હોય છે તે જોજો અને વાલપ, વિશ્વાસ, દીનતા અને દૃઢ આશરો વૈષ્ણવમાં હોય છે. તેવા ગુણ દીઠામાં આવે તેનો સંગ કરીએ તો પોતાના ધર્મ કર્મની જાણ પડે. આમ વૈષ્ણવને ઘણી શીખ આપે અને વિદાય વેળા કહે, રાજ પાછું દર્શન દેશો, તમ પધારેથી અમારા હરદા ઘણા ચોખાને નિર્મળ થાય છે, તો રાજ કૃપા રાખજો. અમે તો તુચ્છ જીવ છીએ, તમારી કૃપાથી અને રાજની વડાઈથી અમને તો કંઈક પ્રાપ્ત થાય છે. આમ કહીને ખૂબ ભેટે ને વાલપના આંસુ સરી પડે. હરદામાં રાખે અને પાંચાભાઈ દોલ્યા થઈ જાય. ભાવ જોતા નેણા ઠરી રે, એ ભાવનું દર્શન તો દુર્લભ કહેવાય. અહીંયા આ પ્રસંગ પૂરો થાય છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. વૈષ્ણવો કાંઈ ભૂલચૂક થતી હોય વાંચવામાં તો ક્ષમા કરજો.